હો તારા લીધે ચમકે સ્ટાર મારી માતા, બજારમાં બૂમ માર્કેટ નો રાજા.
એ ઉભા તો યાર,
અરે એક એક બોલો.
હેડો હેડો, થકાય નહીં. બધું મોજ જાય, ખબર નહીં પડતી. આ આ કોણો ના દાવો નહીં યાર.
વરસાદ વરસ્યો. હા લ્યો.
લાલભાઈ, હંગા તો કરતા નહીં, દો દો કરો યાર, કેમ મોણો તમે તો?
હું કહું?
પાછા વરસાદ પર જલ્દી આવવું પડે ને.
યાર, દાવો જો થાય, આ 5 વાગવા આયા.
ચોકન છો 5 વાગે દેખાય.
5 વાગવા આયા યાર.
અરે યાર, આ તો 8 વાગે અરે મને તો દેખાતું જ નહીં યાર બરાબર.
યાર. ના ના યાર.
બફોન કીધું તું કે આપણે ખોરાની બત્તી ફોડવાની અને આટલું બધું મોડું કરાતું છે અત્યારે હોય.
પણ વરસાદ ચાલો પડે, હું આવે?
કોઈ આવે કોઈ જાય.
આ હું કહું કાકા, આપણા વાળા થાય છે, પણ પેલા તમને યાર જોઈએ.
એ હવા બોલાયા તે હવા આપતા છે.
ના તો ફોન બોન કરો.
હા, તો ઈવન આપવું પડે, આપણે ના કહેવાનું હોય.
ફોન કરો તે આવી.
અરે આ એટલે બોલાવો છો.
ખબર ના પડે યાર.
વરસાદના કારણે લેટ પડી ગઈ.
એવું હે?
હા.
તો એક કામ કરો, વાત જોઈ પછી એમની, બરોબર ને? આવે એટલે બધું કરીએ.
હા, ફોન બોન ના તો લગાવો એકાદું.
બોલો બોલો.
એટલે હારું વરસાદ આવે.
એક કામ કરો, તમે જો મત નહીં આવું.
ના યાર.
ના યાર, વરસાદ આવે તો પલળવા હું કામ આવું?
અલે હારું, આમાં કૂતરો કરડી જાય. અલે ના કરે, વાહમાં કૂતરો કરતો હોય.
કીધા પણ પેલા આયા કે નહીં એ પેલા ખબર હે કે નહીં?
હારું, મારે તો બાઈક લઈ લેવું પડશે યાર, બાઈક પર બેસી જાઉં.
લઈ લ્યો.
હા.
લઈ લ્યો.
અલે છોકરાનો બાઈક છે મારા ઘર.
એક કામ કરો, છત્રી લાવ્યો થાવ તો પલળો જ ના.
ઘેર બૈરું લઈને જતું રહ્યું હે.
તો બૈરાનું કા હાલવી પડે?
હારું મારે.
તમને બૈરો મારતો હોય તો પછી અવાજ જ નહીં.
અત્યારે જમાનો બૈરાનો છે, ખબર નહીં પડતી.
તમે હાલીને આયા હો.
ઓહો લાલભાઈ, અમે તો કઈ ના આવીએ.
તૈયાર જબરજસ્ત કરી યાર તમે તો.
આવો બા, મજા?
આવો બધા.
આવો. અલે આવો યાર.
આ યાર, કઈ ના ઉભા રહ્યા આઈને તો.
તમે જ્યાં હો એટલે દેખાતા નહીં.
અલે હોય યાર.
અલે હું જોવા તો ચોલડીઓ નહીં, વરસાદ પડે છે યાર. હું
કેવું જોજો.
આર્યું આ બોધી કાઢ્યું?
બોધી કાઢ્યું.
અલે હારું બધું બોલાય નહીં.
પણ તમને બફોનું કીધું તું કે વહેલા આવજો.
પડ્યા.
તમે ફોન તો કરો તો.
ફોન પકડ્યો, શું કરે?
અરે, બોલો.
તમે તો નતા બગડ્યા કા?
બહેરણ બે લખો તો નાહી દે ફોન.
નાહી દીધો?
નાહી દીધો.
અલે
દેવું પડે.
અને મટકી બાજીને બૈરું કે મટકી બાજીને કે બૈરું પીવો જતું રહ્યું રે.
હારું, એ બધું હવે જવા દો. હવે આપણે આપણું કોમ કરવાનું હોય ને એ કરો.
પણ હું કહું, આ તો બરોબર ઘાવ મારતો મટકી ફોઈ બધો.
હા, અલે હારું ગાતા તો મને નહીં આવડતું યાર.
ના રે ગાવડે યાર, તું બહુ કૂદવું.
હું કહું, અમને તો નહીં ગાતા
હા, કૂદતો તો આવડે આપણો.
હા,
આવડતું કે નહીં કૂદતા આવડતું,
હા, ચમ કૂદે આટલા બધા
એટલે એવાનો કૂદવાનો શોખ છે તો નચારો થાય.
તો કે પડતા બરોબર. મેં દવા કરી એમની હાખો તમે, બરોબર ને?
હારું, કશો વાંધો નહીં. હા,
હા,
શું કીધું?
બોલો કૃષ્ણ કનૈયા,
લાલ કી
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
આ તો ભગવાનનો દાડો હ.
કૃષ્ણ ભગવાનનો દાડો આજે.
હા, ત્યાં પછી એટલે ઉમંગ કેટલો બધો હોય.
સાચી વાત.
આ તો ગોકુળ મથુરામાં બધા કૂદી જાય છે.
હોય હોય. હા,
હા, સાચી વાત છે.
હા હા,
બીજું કોઈ નવું આયોજન કરી જ નહીં.
શું નવું કરવાનું યાર?
એટલે યાર
આ તો કઈ ગોપી બની છે, કોઈ રાધા બની છે, કોઈ કોનરો બન્યો છે.
આ કે
ઓવા
એવું
હા,
હા કર્યો ને બસ તાર બોલો.
કર્યું ને એ કર્યું, પણ પેલા આજુ વળી તે કઈ તાણા આગળ હેડા કે યાર, બરોબર
આ એ વાત સાચી. હારું
પેલી માટકી ફોડી પર આવી ગયા.
ને? હા, તૈયાર કરો તાણા. ફટોફટ. હા,
હવે તૈયાર કરજો.
ફરી કોઈ તૈયારી?
હા, હવે તૈયાર કરજો આમાં.
ફોન કરો.
નીકળી ઈવન પાછું જાય. કૂદવાની ઉતાવળ છે પાછી.
વાહ,
કૂદવામાં જબર.
અલે લાલભાઈ, ઈવને બહેરીને લઈને આવ્યો તો અંગાત કૂદવા મજા ના આવે.
મજા આવે.
મારું ના પાડતો તું મારું.
અલે આ બહેરું ના ના પાડે યાર.
ભાઈ ભાઈ પિયોર જતું નહીં રહી.
આઠેમ કરવા ગયો.
સમજો કા વાત ને.
ના હોય ના પાઈ દે.
અરે હેડો હેડો, જીવ તો જીવ,
બૈરું પિયોર આઠમ કરવા આવી ગયું ને, અરે હોય આઠમ કરવા આયા.
પણ ખબર ના પડે ગામમાં આપણે આઠેમ કરીએ છીએ એટલે મટકી ફોડવાની હે તો એકર મોકલ લે.
પણ એકણ જતો હું કરું?
અને આઠેમના દાડા
પણ આઠેમ દાળ પાહું.
તો એ જવાન ક્યાંથી તો કે તમે જા તાણ કહું.
અલ્યા ના જવા દેવાય યાર.
મહેશભાઈ, હંભળો, તમે કહું સાચી હો.
હું
અનુભાઈ મારો બે આખું તો ગયેલું તહેવારના પિયરમાં
યાર, અલે ઉભા રાખ યાર, એક જ છે બે નહીં તાન
એક જ જેવું ના, એક નહીં, એક જ જેવું
બે બૂમો હોય યાર.
એમ કયો કે યાર.
તહેવાર ને મારી આઈના પિયરમાં તહેવાર પણ વ્યવહાર મારો એકલા થાય.
હા, હારું, આ ના ચાલે.
લખો દાતા ઝઘડો થાય મારા ગુરુ રોજ આવે.
પણ યાર તમે યાર કોક કરતા હોત એવું તો જઈએ જ નહીં.
શું કરે? આને બહુ નાટક કરાવું.
અરે તમે બહુ નાટક કરાવો આમ તો.
તાણ
આ તમે હાનું લાવતા આવો.
એ હવે
હવે એક કામ કરો, બૈરો જેવા આપો તો આપણો કૂદો મજા આવશે. આ ઓનું મટકી મારા તૈયાર કરો,
આપણે મટકી ફોડ.
શું તૈયારી કરવાની?
હોળી નહીં પડે.
હારું, હું તો પોકાય નહીં.
એ તો કોઈમાં પેલા પણ ફરવું પડશે કોળે મોરમ આમ એમ ફરવા નહીં યાર, આમ ઉભું પડશે
લેડો ફરો તાન, કોલમાં ફરો. હા,
આમ હાથ મિલાવાના
આ પકડી પકડી.
ઊભું રહેવાનું.
તો ગોણું ગોણું ગાવું પડશે.
ઓહો,
ઓહો, આ તો કાઠું કામ કાચ છે.
અરે કોનો ચડશે ઉપર?
તો કાન ઓહળો
કોનો યાર, વહો નહીં, કોનો.
કોણજી મારા.
હા,
ત્યારે તો ખબર પડે.
અલે યાર એમ ક્યાંથી યાર,
હું કહું એક કામ કરો,
તમે બેરા લાગો.
હારું કોણ હમણાં હોજ કરાયા.
આ ના તો ખોલી કાઢો.
અલે યાર હોજ કરાયા.
એવું
ઓહો,
આ નવો પડદો રખાઈ દો કોણનો.
અરે હમણાં મશીન ફેવડાવ્યું
પડદો નખાયો 30,000 રૂપિયા થયા.
કોઈ ના ઉભરો
પણ વપરાતું નહીં હું.
ના ના, થોડું સંભળાય. હ સંભળાય, થોડું થોડું સંભળાય.
હોભળાય ને. લડ્યો તો નતો ને બે જણો
કોણ જતા રહેશે?
હા, અરે બહેરા લાફો મેલ્યો તો ફરી ગયું હો.
લડ્યો તો નતો ને. મને લાગે તમે જ પડદો જતો
તમે જતો રે યાર.
મારી વાત આ કરો હેડો આજે.
તમે પાણકા જતા રે.
હું આર્યો?
ઓવા અને ખબર મેઘરાજા વરસ છે.
તૈયારી હવે.
હાલ ચાલો ઉપાડો.
કાટકાન ગુજરીઓ.
મને નહીં ઉપાડવાનું
તાન યાર.
પેલા કોનાને બોલાવો, લાવો.
મોનજી મહારાજ તો એ કે ના પોકે યાર.
તો આપણે આયોજન કરવું પડે.
હાલ ચાલો, હું
આપણ જો એક ઓમ. આવો કાકા, તમે આવો.
આવો, એક ઓમ.
એક ઓમ.
થઈ ગયું?
ને લોકો ચડાવવાના.
અલે હું ઉપર ચડો તો
ના, તમે બધું વધારે યાર.
અરે ચડાવીશું તમે
અલે ખાવાની મને મજા આવે, ખાઈ જો પેલા હું.
ના, એ તો બધો ખવડાવવાનો પછી.
એવું? હાલ હેડો, એમ રાખો, હેડો.
હેડો.
એ ભણવાય તો કોણ જાય?
હું કહું, આ રિઝલ્ટ આવું દારૂ. હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
આવો ભાઈ, આવો આવો કાકા.
કાકા યાર પાછા ના પડશો, આવો કે. ઓય.
ચાલો તો ખાવ ઉપર.
અલે એ ચાલુ આપણે ચાલુ કરો યાર. ગાવાનું તો કરો.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. ભૈયા યાર, હવે આપલા ઉપર ચડાવો કે યાર.
આવો ઉભા રહો. પેલા ચલા.
આ પેલા હતા નરેશ કાકા હતા ઈ યાર.
અલે યાર, પણ યાર, ઓલે તમે ગોળમાં ફર ફર કરો તો ચડા જ બધા યાર.
તો આપણો ખબર થાય યાર.
ઉભા રહો તો ચડા બચારા એ ઉપર.
એવું
હા, એ રહ્યો પાછા.
આઘા ખાઓ તો માટલી કેમ ખાઓ?
ત્યાં ઉપર તો શેતાનો માટલી ચડાવો.
થોડા આઘા
અરે ડબલ બાર બનાવો.
ભાઈ, ભાઈ, ભાઈ.
આગળ કરી દો.
અરે નરેશ કાકા, અલે આવો કે યાર.
એટલે દેખાતું નહીં, વાંચો મેં કોક પડ્યું.
અલે આ લ્યો.
ગળ્યો પડ્યો.
હા.
મેં ગળ્યો પડ્યો.
લાલભાઈ પર જઈને આવું તાણ.
એ હાથ રાખો, પછી હાથ રાખો. એટલે ચડી જશે.
લાલભાઈ.
પકડજો.
ના કેવું પડે.
મકોડો નહીં પાછળ.
અરે ચિંતા ના કરતા.
ના, ના પડ્યો.
લ્યો, લ્યો, હું ટેકો આલું. આઈ જાઓ.
આઈ જાઓ. પકડજો.
હા, હા.
તો મકોડો લેટી ના જાય.
ના, ના.
અરે યાર, તમે લેતા.
હા લ્યો.
પગી યાર.
તારે બે પગલો પાડી દીધો અત્યારે.
પકાતો નહીં તો મને યાર.
અરે હું બહુ ઊંચો એટલે યાર.
એ ચાલુ છું.
આઈ દો.
આ બુડો યાર, આવડતું નહીં મને યાર. હું તમે કોઈ બોલતા નહીં. થોડા હમણાં બસ.
લ્યો. આઈ ગયા.
આ તો એકદમ બેસી ગયા. અધર બાર જવું છે નહીં તા. ઉભા રહેજો. હા, ઓછે ચડું છું, પકડજો.
હા, વાંધો નહીં.
હા, આવડતું નહીં યાર, પણ તો તમે યાર મજબૂત નહીં. નાગણબા, આવું છું હો.
નગરમાં ફીટ પકડજો.
આમ મેલો તો મને ચડતા બાવા સીડીઓ આમ.
હા,
ઓવા થોડા નેતા રહેજો હો. તમે ચમ ભૂઈ પાડવાની ઈચ્છા કું તમારે?
ના ના, હું પકડું તમે લ્યો.
આમ પકડો કે ના? એટલે એ હોય તો પકડે નહીં.
એ બોલો કૃષ્ણ ભગવાન કી.
બોલો કૃષ્ણ કનૈયા.
પકડતા નહીં યાર. અરે મારો વજન એક મારી તે પકડે એકતા નહીં. કેટલા બધા જોજો યાર, આવું ના ચાલે યાર.
અરે પેલી કાકા.
અરે મારો વજન આખો 25 કિલો જ છે યાર.
બોલો બધા બોલો બોલો કૃષ્ણ કનૈયા લાલજી બોલો.
ખભા પર પગ મૂકે, ખભા પર.
એ કૃષ્ણ કનૈયા લાલ
હા, ફીટ પકડો. ઓય
હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી.
અરે ભાઈ ઓભો
અલ્યા
પેલી કાકા કરતા હતા ને એ હારું તો આ ગોળમાં ફોડ્યો આમ ગોળ ગોળ
ગોળ કરે.
તમે યાર, તમે ગોળ ગોળ ફરતા નહીં એટલે હું ભૂલ પડી જાઉં.
તાણ યાર.
તમે યાર કેવું કરો?
ખભા પર પગ પકડી નહીં રાખવાનું, ખભા પર પગ રાખીને ઉભું રહેવાનું. વાંધો નહીં. હા,
હું કહું ભાઈ,
આ વખત મજબૂત થઈ જો.
તમે ઓભળો ભાઈ. ના ના યાર, ના ગોગો નહીં ફરવાની યાર.
અરે હું તો ગોગો ફરું યાર.
ગોળ નહીં ફરવું યાર.
તમે ગોગો ફરાવ યાર.
અરે હું નતો ફરતો, આ પેલી મટકીઓમાં ગોગો ફરતી હતી, હું ફરતો.
આ કાઢો, હું ચડી જાઉં, હેડ જો.
કૃષ્ણ કનૈયા.
બોલો ભાઈ, હાથી ઘોડા પાલકી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
અરે બોલો, વચી દો કે યાર. અરે દોડો તો હવે કયો છો? હા,
રાખો.
ના ના, વાંધો નહીં, ચાલો. ઓય, તમે બોલવાનું ચાલુ રાખો કે
હાથી ઘોડા પાલકી મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી.
ઓય, ફીટ પકડ કે છોકરા હાથમાં લઉં.
અરે ભાઈ, આ તો ભાઈ હા ને, અરે ભાઈ પર ચડ્યો ને.
ફોડજો બરોબર, મજબૂત ફોડજે. પકડ.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી. જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી. હાથી ઘોડા પાલકી.
પકડી રાખ ફીટ.
જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી. જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ.
પેલા લેતા આવો.
હાથી ઘોડા પાલકી.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
હાથી ઘોડા પાલકી. બોલો કૃષ્ણ કનૈયા. બોલો કૃષ્ણ કનૈયા. બોલો કૃષ્ણ કનૈયા.
આમ કર દે.
આમ કર. જય કનૈયા આયુ કરો.
ફૂટવાનું.
એ ભાઈ ભાઈ ભાઈ
એ
જે ગાવું
જે ગાવું.
કેમ ભાઈ?
બોલો બોલો.
માર તો પેલો દેશી ગોળા ગાવો.
પણ ભોક
તે ગવાય
માર તો બહુ ગવાય ને.
હા, ગવાય.
ગવાય આઠેમ છે ને ગવાય.
ગો તો હારું.
અમારા કેવું કે ખબર હે? અમારા તો જબર કરી જબર એ કોના મેળવાયા હો તો મારા પિયર જાઓ.
કેવું પણ કેવું જબરું. કોના મેળવા
કોના મેળવાયા હો તો મારા પિયર જાઓ.
પટી ગયું.
તમે તો ગાતા જ નહીં.
અલે મને તો આવડે એટલું ગાઉં.
તમને આવડતું નહીં, પેલા લાઈન જ ખરાબ કરી હે ને.
તાણા
એ આયા આયા આઠમના દાડા મૈયરીએ મેલવાયા.
એ આયા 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 ઠમના દાડા મૈયરીએ મેળવા જાઓ.
અલી વાઢવાની આઈ પેલી બાજરીઓ.
ઓ અલી વાટવાની આઈ.
મારું બૈરું તો યાર વાટવા નહીં જતું.
પણ બાજરી વાત થઈ ગઈ હે, બાજરી થઈ ગઈ હે, પણ બાજરી કમ્પ્લીટ થઈ ગઈ હે.
હા, મારું વાટવા જતી નહીં પણ એટલે હું કહેવાય પેલા, હું કહેવાય ભૂલી ગયો.
હા હા, નહીં હલરમાં નહીં, પેલા વાઢવી પડશે.
પેલા હલવામાં નીકળી જઈએ પણ વાટવા જતી નહીં,
પણ પેલા વાઢવા તો મોકલો તો જાય ને.
પણ કોઈ દાડ મોકલી હોય તો જાય કે
પણ જતી નહીં એ તો કઉ છું બાપા.
પણ અમારા લાલભાઈ શેઠ ખરા ને ગોમવાળા, લાલભાઈ શેઠ છે, 500 રૂપિયા દાડી નક્કી કરી છે.
ઓવા ઓવા ઓવા
એટલે
500 રૂપિયા આલે
તો તો એવા નીકળ જ જઈ છે વાઢવા.
ઓવા 500 રૂપિયા આલે છે.
તું તો હારું બે આવીએ.
એટલે એ કોના મિલવા આવો તો માર
આવો તો માર મૈયર જાવો.
જતા રે
આવો તો માર મૈયર જાવો. એ કોનાય જૂઠો દાલાહો આયો લ્યા કોણ તમે તમના આયા.
હા હા ભાઈ,
આવતું નહીં યાર,
ગો
દાવ ભાઈ યાર આવું તો
પણ હારું મને તો આવડતું જ નહીં યાર.
તમારે ચાલુ રાખવું પડે યાર,
તમે યાર બગડો બધું યાર. એ કોનો આયા પણ પેલી બાજરી વાટવા દાંતેરું શીખવાડો વાટતા.
પેલું પેલું કોનાનો ઘોડિયો રે ઉપર
અલે યાર તમને આવડે ગોક.
પેલા મહેશભાઈ, આ કાકા કેના ઉભા રહ્યા?
અલે લાવો કે યાર, હું ત્યાંનો જોઈ રહ્યો હું.
આવું યાર હોતું છે?
પણ લાવતા નહીં ને.
કા વાઠે વાઠે જઈ લાવો ઉપર લાવો
એ કાકા, અરે હેડો કે યાર.
ગાવા
આ જો ગાવા
જે ગાવું હોય.
ગરબા
ગરબા
એવું ગાવાનું હોય.
બધાને આવડતું નહીં. આ તો ભાઈ આઠમ આવીએ ને તે પછી મને ડોશીએ વાત કરી કે આવા ઘોડો ના ગવાય. હું ચેવો ગવાય? એટલે પછી ડોશીઓ આવી ગાવા, ચેવું ગાવા આવી ખબર હે?
કેવું?
રોમલ ખમણ નો ગણાય ગોળીઓ.
રોમલા કમળનો ગળાયેલો ગોળીઓ.
અરે બીજું બે જણા આવે ને અવાજ નીકળે. હા ભાઈ,
જવા દો કે.
મેલ્યો છે ઓસરીની બાર મારી નોન કડી, હાચવજો કોનાનો ગોળિયો.
મારે નોન કરી તમે હાથવજો કોનાના ગોળીઓ. મેલ્યો હરી બાર મારી નેની તમે વહુ હાથવજો કોનાના ગોળિયા.
બીજું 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 કુવાને કોઠે,
તો નહીં લાગો બીજું.
એ કુવાને કોઠે વાયો કેવડો ગોવાળિયા.
એ કુવાને કોઠે વાયો કેવડો
કુવાને કોટે વાયો કેવરો ગોવાળિયા.
વાને કોઠે વાયો કેવડો ગોવાળિયા.
વાય રે ઓકો થાય છે મારો સોર રે ગોવાળિયા.
એ વાય રે ઓ કોઠા કેવો મારો મેલન ગોવાળિયા.
વાય રે ઓકો થાય છે મારો સોર રે ગોવાળિયા.
એ વાય રે ઓ કોઠ થાય કેવો મારો મેલન રે ગોવાળિયા.
કોણ જૂઠો દલાલો દીધો કોણ તને જમનાયા.
કોણ જૂઠો દલાઓ દીધો લ્યા કોણ તમે
કોણ જૂઠો દલાલો દીધો લા કોણ તને જમનાયા.
કોણ જૂઠો દલાઓ દીધો તે કોણ તમે તમનાયા.
આવ ટેમ બદલો.
દલાઓ દીધો લ્યા કોણ તમે.
કો કરી ઘા ઘા કરશો.
આવું કરવાનું છે?
અલે પડછેની વેચો 12 વાગ્યા બરો હુઈ જશી.
એવું છે?
ઓહો યાર.
બોલો કૃષ્ણ કનૈયા.
અરે પછી પસંદ પડી છે.
લેતા હા પડી રે.
પડશે લાવો, પડશે લાવો ભાઈ, પડશે લાવો, લાવો લાવો, જલ્દી લાવો, જલ્દી લાવો.
કોણ ખાય પછી? તાણ હું
આ લાવો તો ખરા.
એ તો આવશે એટલે ખબર નહીં પડે હું રાખ્યું હે.
પ્રસાદ રાખ્યું.
હા
એ મહેશભાઈ,
હા હું છે
આ લાયો પ્રસાદી. આ કોના ખવડાવી પડશે?
વારું ખવડાવવું પડશે.
કોના વગરને ખવડાવો, ગોપીને
તે કોના
એટલે કોના છો ગયા?
ખવડાવો.
અરે કોનો એક તો
લાવો હેડો
આના પર કોઈ ઢોકું તું ભાઈ,
વાંધો નહીં.
કોઈ ઢોકલ ઘેર લાગે પેલું એ ના જાય. આ બે પર કોણથી તો છે
મને લાલાય મોકલ્યો.
સારું કર્યું, સારું કર્યું, આવી ગયા તમે. આ બાજુ આવો. એ બરો.
ચાલુ છે ને?
ચાલુ ચાલુ.
હા ભાઈ.
ઉભા રહેજો બે મિનિટ.
આ બેઠા એ ગોપી તો જાય.
હા, આયો કોના.
અરે બીજા કોણ દીધો?
માપનું માપનું હો લાલા ભાઈ.
અરે મહેશભાઈ, બીજો કોનો તો ના. અરે તમે
અલે એ તો વગર જો ખબર હે?
હા.
આ આઈ ગયા પછી મારા
બીજા કોનો બીજો હા.
આઈ જાઓ કને.
પાછા તો વેચી પણ આલે આલે આલે.
અરે અંજાર લોકો.
હા, જોડો બધા જોડો.
પાછળથી આ બાજુ જો.
ઓય.
બોલો કૃષ્ણ કનૈયા. હાથી ગોળા પાલકી,
હા.
હાથી ગોળા પાલકી. મંદિરમાં કોણ છે? મંદિરમાં કોણ છે? મંદિરમાં કોણ છે? હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી.
જય કનૈયાલાલ કી, જય કનૈયા લાલ કી.
જો પરસાદી આજો હો.
ભાઈ, હવે બધો વેચો પ્રસાદી.
એટલે બીજો નહીં હાલવાની.
બધો પોકારો, બધો પોકારો ભાઈ.
આપણે કમ્પ્લીટ જ છે, તમે ચિંતા ના કરજો.
તો કેમ ભાઈ, આપણે ચાલુ કરો પેલા.
ઉભા થઈ જાઓ.
આપણો ઠોકો ને.
લ્યો ઓ પરસાદી ખાવી નહીં?
એટલે આવો કે યાર, અમારે ઉપર નહીં આવે,
લ્યો લે
આટલા ગયા.
એક લગા કરવા દો.
પરસાદી લ્યો.
આવો કઈ યાર.
ભાઈ, ચમચી ચમચી બધા પોકારજો હો.
લ્યો પરસાદી. સારું માટે મને ઉતરશે જ નહીં. એક લગી લગી આવે.
આવી ગયું યાર.
આવી જાય.
લે મનતો
લાવ યાર.
ચમચી ચમચી એમ ચમચી નહીં ભાઈ.
પેલા કાકા ના લો. બસ બસ યાર.
ભાઈ, ચમચી મગાય ચમચી.
પેલા કાકા ના આપો. અરે બધા ફરી વાર બધા આપજો.
એ ચમચી મગાય ચમચી. બધા લગી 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 બધા લગી લગી થોડું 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 બરાબર.
ભાઈ, એટલું એટલું જ આપવાનું. અલા લાલભાઈ, બધો પોકારજો.
અરે બુડો બહુ છે, ભગવાન એની મિલશે.
હવે અમે મેલશે ખરું, પણ તમે મેલતા ના પા,
આ પટ
અરે
નકર પા અંતર રાખશો.
સાચી વાત હે.
આ તો ભગવાનની પ્રસાદ ના ખૂટે.
આ પટી ના જાય યાર.
હાથ તો
સાચી વાત હે. પણ હવે તો નહીં હોય, ઉભા રહો હવે.
હવે હાલો તમે હવે.
હાલો.
હાલો, અંદર હાલો.
હા. મન તો થોડી હાલો. તમારે છેલ્લી વારનું હોય યાર.
બહુ ચાલશે ને.
તમારે છેલ્લી વારનું હોય.
પેલા એ તો હાથમાં લેશી.
અરે લ્યો ને યાર, ઈમો.
હાથમાં પડશે લ્યો. હા, અરે હેઠો પાલો થાય ભાઈ.
આ જો ભગવાન હવાનું પરસેદ પાડે.
અરે પાછળ આલો કે લ્યા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.